નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણી સાથે પ્રતાપ દુધાત જોડાયા છે. કોંગ્રેસના રેસના ઘોડા છે, યુવાન છે, રાહુલ ગાંધીની ટીમના સભ્ય કહી શકાય, ભવિષ્યના મોટા ગજાના રાજનેતા કહી શકાય એવા, અને ધારાસભ્ય પણ રહ્યા છે સાવરકુંડલાના. સાવરકુંડલા આમ તો ત્રાજવા માટે જાણીતું છે. પ્રતાપભાઈ ત્રાજવે તોડી તોડીને બોલતા નથી, એ પટેલ ભાઈડો છે એટલે આખા બોલા છે, મારી જેમ અમે મેહાણાના લોકો પણ આખા બોલા. આજે જે વાત કરવાની છે પ્રતાપભાઈ, આપને આપનું સ્વાગત કરીને આપણા દર્શકો સાથે જે વાત કરવી છે એ એકાએક તમારી કોંગ્રેસની નેતાગીરીને ખોડલધામ કેમ યાદ આવ્યું?
જી નમસ્કાર.
સીધી ને સટ વાત આપણે કરીએ કે એકાએક તમને છે ને ખોડલધામ કેમ યાદ આવ્યું? કારણ કે એક તબક્કે તમે ત્યારે ધારાસભ્ય પણ હતા અને સિદ્ધાર્થ પટેલને નિવાસસ્થાને નરેશ પટેલ કોંગ્રેસના ધારાસભ્યોને મળ્યા હતા અને એમણે કોંગ્રેસમાં જોડાવાનું પણ હતું એવી ઈચ્છા પણ વ્યક્ત કરી હતી. પરંતુ એ જ વખતે હાર્દિક પટેલ જે તમારી તમારા કાર્યાધ્યક્ષ પણ રહ્યા, પ્રદેશ કાર્યાધ્યક્ષ રહ્યા, એમના સહિતના કેટલાક લોકોએ હવનમાં હાડકા નાખવાની કોશિશ કરી હતી. કદાચ એ ભારતીય જનતા પાર્ટીના એજન્ટ તરીકે કામ કરતા હશે એ વખતે. અને નરેશભાઈ પછી તો જાણે કે રાજકારણથી થોડા વિરક્ત થઈ ગયા, પણ ખોડલધામના એ પ્રણેતા છે. આજે પણ તમારા બધાની સાથે નરેશભાઈને મેં જોયા અને મને પ્રશ્ન એ થયો કે રાજનેતાઓ બધા, કોંગ્રેસની આખી ટીમ, મને લાગે છે ગુજરાત આખાની કોંગ્રેસની ટીમ, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છ, બધા નેતાઓ, કોંગ્રેસના નેતાઓ એકાએક ખોડલધામ કેમ પહોંચ્યા એનો મારે જવાબ આપની પાસેથી લેવો છે અને તમારી સીધી ને સટ વાતમાં મને એ જવાબ આપો એવી અપેક્ષા કરું છું. પ્રતાપભાઈ.
હરિભાઈ, મા ખોડલનું આસ્થાનું કેન્દ્ર, રાજકીય પાર્ટી કોઈ પણ હોય ત્યાં મસ્તક ઝુકાવવા આવતા હોય અને એના ભાગરૂપે નવા પ્રદેશ પ્રમુખ નિમાયેલા અમારા અમિતભાઈ ચાવડા, ભાઈ શ્રી ચૌધરી, અમારા તુષારભાઈ, મુકુલ વાસનિક અને આખી પ્રદેશ કોંગ્રેસ ટીમ માના શરણોમાં આવી હતી અને માના શરણોમાં મસ્તક ઝુકાવી આવનાર દિવસોમાં પીડા પડતી ગુજરાતની કોઈ પણ મુશ્કેલીનો સામનો કરી શકે એના આશીર્વાદ લેવા પધાર્યા હતા. રહી વાત પટેલોની, તો સરદારના વારસદારો છીએ. સરદારના વારસદાર તરીકે પટેલોને ક્યારે પદની ભૂખ ના હોય, કારણ કે સરદાર સાહેબે પણ એ જમાનામાં ગમે તેવડા પદ હોય એને જાતા કરી અને લોકોની સેવા કરેલી છે.
રાજનીતિની અંદર પટેલ ક્યારેય પદનો ભૂખ્યો રહ્યો નથી અને ભૂખ એને ક્યારેય હોતી નથી. પટેલ ખૂબ જ મહેનતુ, કોઠાસૂઝવાળો અને ભણેલ ગણેલ વર્ગમાંથી આવતો, એટલે કે પટેલ સમાજ. વિશાળ હૃદયનું કોઈનું હૃદય હોય તો એ પટેલ સમાજનું છે. અને પટેલ સમાજના દીકરા તરીકે અમારી જવાબદારી બનતી હતી કે માના શરણોમાં જ્યારે કોઈ મહેમાન આવતા હોય એનું સ્વાગત કરવું એ પટેલોના સંસ્કાર છે. અને પટેલોના સંસ્કાર નિભાવવા માટે અમે નરેશભાઈ પટેલ હોય, લલિતભાઈ વસોયા હોય, પરેશભાઈ ધાનાણી હોય, ભાઈ શ્રી અમારા વીરજીભાઈ ઠુમર હોય, લલિતભાઈ કગથરા હોય, જેનીબેન ઠુમર હોય, બધા જ પટેલ નેતાઓ માના શરણોમાં હાજર રહ્યા હતા અને આવેલા મહેમાનોનું ઉમળકાભેર અમે સ્વાગત કર્યું હતું.
પ્રતાપભાઈ, એક પ્રશ્ન હંમેશા થાય છે અને તમારી પાર્ટીના કેટલાક નેતાઓ પાછા એમ કે પણ છે કે ભારતીય જનતા પાર્ટી ભાજપ બીજેપી એટલે બ્રાહ્મણ, જૈન અને પટેલોની પાર્ટી. જાણે કે પટેલોને કોંગ્રેસે નાઈ નાખ્યું હોય એવી પરિસ્થિતિ તમારા જ નેતાઓ નિવેદનો કરીને કરે છે, ત્યારે પટેલ સમાજને ફરીને કોંગ્રેસ સાથે જોડવાની આ કોશિશ છે. આમ આદમી તરફ પણ પટેલ સમાજ વળી રહ્યો છે, ત્યારે તમે બધા સંગઠિતપણે પટેલ સમાજને જે સાઇડલાઇન કરાયો છે, મને લાગે છે કે તમારા પ્રદેશ પ્રમુખોમાં પણ માત્ર છેલ્લા કેટલાક વખતમાં માત્ર બે જ નેતાઓ એવા રહ્યા કે જે છે ને પટેલ સમાજમાંથી આવ્યા. અને એટલે કહું છું કે પટેલ સમાજની અંદર પણ તમારા ઇનરોડ્સ વધારવા માટેની આ કોશિશ છે, માના ચરણોમાં જઈને આસ્થા વ્યક્ત કરવાની, ધ્વજા ચડાવવાની.
હરિભાઈ, એમાં હું અસહમત છું. સો ટકા કોંગ્રેસના એકાદા આગેવાને આવું સ્ટેટમેન્ટ કરેલું છે, એને ઉપલા લેવલથી ઠપકો પણ આપવામાં આવ્યો છે. કોંગ્રેસ ક્યારેય કણબી, કોળી, કાઠી કે કોઈ પણ કોમ, કોંગ્રેસ ક્યારેય કોમમાં માનતી નથી, કોંગ્રેસ વિચારમાં માને છે. કોંગ્રેસના નેતાઓના સ્ટેટમેન્ટમાં ઠપકા સાથે એને પનિશમેન્ટ પણ આપવામાં આવી છે અને એને એની ઓકાત પણ બતાવવામાં આવી છે. નંબર એક. નંબર બે, પટેલોને આપવામાં એ ટીવી મીડિયા અને અન્ય સોશિયલ મીડિયાથી લઈ એક વાત ઉપસ્થિત થયેલી છે, વાતમાં હું અસહમત છું. પટેલોને દાખલા તરીકે ગઈ લોકસભાની અંદર છ લોકસભામાં પટેલોને ટિકિટ કોંગ્રેસે આપી. એક અનાયંસે ગદ્દાર કોઈ વ્યક્તિ નીકળી, એને ફોર્મ વિડ્રોલ કર્યું. પાંચ પટેલો કન્ટેસ્ટ, લેવા પટેલના નેતાઓ ઇલેક્શન લડ્યા. આજની તારીખમાં તેત્રીસ જિલ્લામાંથી નવ જિલ્લાની અંદર પટેલ નેતૃત્વ કરી રહ્યા છે. રાહુલ ગાંધી જે નવી થીમ લાવ્યા છે, નવો એક એજન્ડા લઈને આવ્યા છે કે જિલ્લા કોંગ્રેસ પ્રમુખો જ પોતાનો નિર્ણય લેશે, જિલ્લા કોંગ્રેસના પ્રમુખો પોતાની કામગીરી કરશે. એના ભાગરૂપે હું જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે આપની સાથે વાત કરી રહ્યો છું. આ પ્રમાણે અન્ય આઠ જિલ્લાઓમાં પણ પટેલના જામનગરથી લઈ રાજકોટથી લઈ મોરબીથી લઈ આવા નવેક જેટલા અમદાવાદ શહેર, આ બધા જ વિસ્તારોમાં પટેલોને નેતૃત્વ આપવામાં આવ્યું છે. ભારતીય જનતા પાર્ટીની સમકક્ષ જો આપણે હિસાબ કિતાબ કરીએ તો કોંગ્રેસ પાસે સરકાર નથી, કોંગ્રેસ પાસે કોઈ સત્તા નથી. જ્યારે સત્તા ન હોય ત્યારે પદ આપી કઈ આપી શકવાની ક્ષમતા પણ નથી. જેને સંગઠનમાં કામ કરવું છે એ પટેલો માટે દ્વારો દ્વારા ખુલ્લા છે.
સ્વાભાવિક.
ભૂતકાળમાં પરેશભાઈ ધાનાણીને દાખલા તરીકે સીએમ કક્ષનું નેતૃત્વ આપેલું છે. વર્તમાન પરિસ્થિતિમાં હજુ કેમ્પેન કમિટીના ચેરમેન બનાવવાની જે વાતો છે, હજુ રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી આખું ગુજરાતને હાથ ઉપર લઈ મહત્વના પટેલોને મુખ્ય હરોળમાં, કોઈને દિલ્હી લેવલ લેવલે પણ એઆઈસીસીમાં પણ લઈ જવાનું આયોજન ચાલે છે, કેમ્પેન કમિટીના ચેરમેન બનાવવાનું પણ આયોજન ચાલે છે. ધીમી ગતિની પ્રોસેસ સો ટકા છે. હું જ્યાં સુધી અનુભૂતિ કરી રહ્યો છું ત્યાં સુધી પટેલોને કોંગ્રેસે આપવામાં બાકી એટલા માટે રાખ્યું નથી. ભૂતકાળમાં હાર્દિક પટેલ નાની ઉંમરના યુવાનને દિલ્હી સુધી લઈ ગયા, પણ જે સંઘર્ષ કરી શકવો જોઈએ એ નેતાઓ સંઘર્ષ ન કરી શકે અને પીઠ બતાવીને જતા રહે. એના કારણે પટેલ સમાજની થોડીક આલોચના પણ રાજકીય લેવલે બધી સાઈડથી થઈ એવું મારું માનવું છે, એક વ્યક્તિ તરીકે મારું માનવું છે. ત્યારે પટેલ સમાજ કોઈ નારાજ પણ નથી. પટેલ સમાજ ખૂબ કોઠાસૂઝ અને સમજદાર વર્ગમાંથી આવે છે. ત્યારે આવનાર દિવસોમાં ગુજરાતને કોઈ બહાર કાઢી શકશે આ સમસ્યામાંથી પટેલ સમાજ જ બહાર કાઢશે. માટે આજના મુદ્દાને પટેલ સમાજ સાથે નહીં જોડતા માના ખોડલના શરણોમાં આશીર્વાદ લેવા માટે કોંગ્રેસ આવી હોય એવું મારું માનવું છે.
આપની વાત સાથે હું ઘણે અંશે સહમત છું પ્રતાપભાઈ. અને જે જિલ્લા પ્રમુખોની જવાબદારી આપવામાં આવી ત્યારે મેં કહ્યું હતું કે કેટલાક રેસના ઘોડાઓ છે, પણ બાકીના કેટલાક લંગડા ઘોડાઓને જવાબદારી આપવામાં આવી છે. અને મને લાગે છે ત્રણ મહિનાનો સમય આપવામાં આવ્યો હતો. હું માનું છું કે રાહુલ ગાંધી ફરીને ગુજરાત આવી રહ્યા છે. બિહારમાં અત્યારે પરિસ્થિતિ એવી છે કે ત્યાં ભારતીય જનતા પાર્ટી અને જેડીયુ નું ગઠબંધન એ પરાજય તરફ આગળ વધી રહ્યું છે અને તેજસ્વી યાદવ એ મુખ્યમંત્રી બને એવી શક્યતા મને લાગે છે ત્યાં સુધી ગોદી મીડિયામાં પણ વ્યક્ત કરાઈ રહી છે. હું ગોદી મીડિયાની વાત કરું તો પણ એવા સંજોગોમાં રાહુલ ગાંધીની બે હજાર સત્યાવીસમાં ગુજરાતમાં સત્તા પરિવર્તનની જે વાત છે એને તમે કઈ રીતે ફળીભૂત કરશો?
જે પ્રમાણે રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી મહેનત કરી રહ્યા છે દેશ લેવલે, એક બાજુ ભારતીય જનતા પાર્ટીનું સ્લોગન આવ્યું હતું કે કોંગ્રેસની અંદર રાહુલ ગાંધીએ હતાશામાં ગયા વગર હતાશામાં ગયા વગર રાહુલ ગાંધી આખા દેશની જે પ્રમાણની યાત્રા કરી, પિસ્તાલીસ સીટમાંથી નવ્વાણું સીટ સુધી કોંગ્રેસને લઈ ગયા, એ પ્રમાણે એના સંઘર્ષને જો માન આપીએ અને નીચે જો ગુજરાત કોંગ્રેસ આ પ્રમાણનો સંઘર્ષ કરે તો પ્રજા ખૂબ નારાજ છે.
તમારો અવાજ જાય છે.
મુદ્દા આધારિત રાજનીતિ જો ગુજરાતમાં કરવામાં આવે, કાસ્ટ આધારિત નહીં, મુદ્દા આધારિત જો રાજનીતિ થાય તો ગુજરાત આમાંથી ઉગરી શકે એમ છે. હાલ ખેડૂતોના ખૂબ જ ગંભીર મુદ્દાઓ છે, ગરીબોના ખૂબ જ ગંભીર મુદ્દાઓ છે, ગામડાઓ પીડિત છે, બેરોજગારનો વ્યાપ વધ્યો છે. આટલી મોટી દિવાળીનું પર્વ કોઈ રહ્યા નહોતા, આ પરિસ્થિતિની અંદર ગુજરાત હાલી રહ્યું ત્યારે કોંગ્રેસની વિશેષ જવાબદારી બને છે અને જવાબદારીપૂર્વક કોંગ્રેસ આગળ વધવા માંગી રહી છે.
પ્રતાપભાઈ, આજે બહુ જ શોર્ટ નોટિસ ઉપર આપ અમારી સાથે જોડાયા અને જે જે સ્વપ્ન આપ જોઈ રહ્યા છો એ સ્વપ્ન લોકશાહીને બચાવવા માટેની દિશામાં, બંધારણને બચાવવા માટેની દિશામાં, સર્વસમાવેશક સમાજ એનો જતન કરવામાં તમે લોકો સફળ થાઓ એટલી જ અપેક્ષા કરીએ છીએ. અને મા ખોડલને હું પણ વંદન કરું છું અને આપ સૌ મા ખોડલને વંદન કરવા માટે ગયા એ બદલ આપ સૌને અભિનંદન પણ આપું છું. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. આપ વાડીએથી જોડાયા એટલે જમીન સાથે જોડાયેલા ખેડૂત પણ છો અને યુવાન પણ છો. મને લાગે છે આપનું ભવિષ્ય ઉજ્જવળ છે. આપનો ખૂબ ખૂબ આભાર પ્રતાપભાઈ, ફરીને મળીશું.
ધન્ય ધન્યવાદ. Thank you, thank you, નમસ્કાર.
નમસ્કાર.